કેમ છો ખેડૂત મિત્રો? મજામાં? કારણ કે મજામાં તો હોય તે ને. ગયા વર્ષે આપણે ચણા ત્રણ નંબર કર્યા હતા ને જોરદાર ઉતારો આવ્યો હતો, તો આ વર્ષે પણ ચણા ત્રણ નંબર આવી ગયા છે અને એ પણ નવી ટેકનોલોજીમાં સાગર લક્ષ્મી કંપનીના આઠસો ને અઠ્યોતેર લાલ ચણા નીકળશે. આખા ગામના ચણા પીળા હોય પણ સાગર લક્ષ્મીના ચણા લાલ લાલ ચણા શું કામ? આ રીતનો એનો કમ્પ્લીટલી પટ મારેલા દાણા તમને કહો આવશે. અને આ એક તમને કહો જર્મન ટેકનોલોજીની દવાના આ લોકોએ પટ મારેલો છે. એટલા માટે પટ મારેલો છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી ચણા ઊભો વયા જવાના જે પ્રોબ્લેમો હતા, અરે પીળા થઈ જાય, પાંદડું નહોતા બદલાવતા, એટલા માટે કંપનીએ નવું સંશોધન કરી અને ચણા લાલ બનાવ્યા છે, પટ મારીને આપ્યા છે. એટલે કે તમારા આખા એક એકરની માલિપા તમે જે ચણા વાવ્યા હોય, બરાબર, એમાંથી આપણે પચાસ ટકા જેટલા ચણા તમને કોઈ ઝાખા પડી જતા ને બબ્બે ત્રણ ત્રણ વખત દવા નાખતા ને તઈ માંડ રાગે આવતું હતું. એટલા માટે કંપની આ વખતે સ્પેશિયલ ટ્રીટેડ કરીને જ આપ્યા છે કે એમાં જે આપણા ચણા ઉકાય છે એમાં નેવું ટકા એને કંટ્રોલ કરીને આપ્યું છે. અને એક એક પોપટાની માલિપા તમને કહું બબ્બે ત્રણ ત્રણ દાણા તો આવે જ છે, પરંતુ કંપની દ્વારા જે સંશોધિત કરવામાં આવેલા છે એમાં અમુક અમુક પોપટામાં તમને કહું ત્રણ ત્રણ ચાર ચાર દાણા તમને કહું નીકળવાની શરૂઆત થાય છે. કારણ કે જેટલું ઉત્પાદન આપણને વધારે મળશે એટલા જ આપણે માર્કેટમાં ટકી રહ્યું. અરે મોંઘવારી તમને કહું માંજા મૂકી છે. એવી જ રીતે આપણે પણ જો ઉત્પાદન વધારીશું તો જ આપણને ફાયદો રહેશે. અને આપણે જે જે ખેડૂત મિત્રોએ ગયા વર્ષે ચણા કર્યા હતા સાગર લક્ષ્મીના આઠસો ને અઠ્યોતેર નંબર, એના વીડિયો આપણે અંદર મૂકીશું યુટ્યુબની મારી પાસે, જેથી કરીને તમે વિશ્વાસ કરી શકો કે જે ખેડૂત મિત્રોએ વાવ્યા છે અને ઉત્પાદન લીધું છે એને કેવો ફાયદો થયો છે એ સો ટકાની વાત છે. કારણ કે ખેડૂતનો અનુભવ આપણા માટે સર્વોપરી હોય છે. આપણો નવો વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફોલો કરી લેજો. રજા આપજો, રામ રામ, જય જવાન, જય કિસાન.